રાધનપુર તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ એસોસિએશન અને તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ સન્માન સમારોહ યોજાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ તાલુકા પંચાયત કચેરી ખાતે રાધનપુર તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા અને તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા તાજેતરમાં નવા વરાલા રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમારનો સન્માન સમારોહ યોજાયો આ પ્રસંગે સરપંચ એસોસિએશન ના પ્રમુખ મુકેશભાઈ સોલંકી બાદરપુર બાદરપુરવાણા અને ભરતભારથી નજુપુરા સરપંચ અને પીખા ભારતી શબદલપુરા સરપંચ અને શેરખઢ રાજુભાઈ સરપંચ અને તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ અને ઉપપ્રમુખ અંબારામ ઠાકોર અને પુષ્પાબેન ઠાકોર પ્રદેશ ભાજપ મહિલા મોરચાના ઉપાધ્યક્ષ અને રશિકજી ઠાકોર યુવા મોરચા પ્રમુખ રાધનપુર તાલુકા અને મેહુલ પટેલ રાધનપુર શહેરમાં ભાજપ મહામંત્રી અને અન્ય મહાનુભાવો અને સરપંચની ઉપસ્થિતિમાં રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનો સન્માન સમારોહ યોજાયો. તાલુકા પંચાયત કચેરી રાધનપુર ખાતે યોજાયો. રિપોર્ટર ભરતભાઈ સથવારા સિટી ગોલ્ડન ન્યૂઝ પાટણ. આજે રાધનપુર તાલુકા પંચાયતની કચેરી ખાતે સરપંચ એસોસિએશન દ્વારા મારી ભારતીય જનતા પાર્ટીના રાધનપુર તાલુકાના પ્રમુખ તરીકેની નિમણૂક થઈ. એ બાબતે સરપંચ એસોસિએશને સરપંચ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ ભરતપુરી બાપુ તમામે અને સરપંચના તમામ સરપંચોએ મારું સન્માન કર્યું એ બદલ હું સરપંચશ્રીઓનો આભાર માનું છું અને આવી જ રીતે આપણે બધા એક સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીને આપણે મજબૂત કરીએ દરેક સમાજને સાથે લઈ અને ચાલીએ એકબીજાનો સહકારથી જ આ પાર્ટી આગળ વધશે તો આપ સૌને મારા વતી એક ખાતરી આપું છું કે દરેક કામમાં સારા કાર્યમાં મારાથી શક્ય બને એટલા પ્રયત્નો હું તમારી સાથે રહી અને કરીશ અને સામે આપણે પાર્ટીને મજબૂત કરવા માટે એક સાથે બધાએ મળી અને કામ કરીએ એ જ અભ્યર્થના અને તમામ સરપંચશ્રીઓનો અને અહીં પધારેલ પત્રકાર મિત્રોનો અને સર્વેનો ખૂબ ખૂબ આભાર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ અને ઉપપ્રમુખ શ્રી અંબારામભાઈ ઠાકોર પણ આ કાર્યક્રમ અમારી સાથે હતા તમે એમનો પણ હૃદય થી આભાર અને પત્રકાર મિત્રોનો પણ આભાર